દેવાજ પંડિત નું બહુ પેલાનું એક વાક્ય હતું બોલે સરકારે સાબિત કર્યું બોલવા ધંધો નથી અને હું તો તમને એમ કહું કે કદાચ સમાજ તો એવો છે ભાઈ કે વાવા કરવા વાળું મળી દે કીધું કઈ કદાચ જો કહો એના ભાષણ ખૂટી જાય ને તો કાલે સવારે કદાચ એવું શરૂ કરે ભાઈ હ ગુજરાત ની બોર્ડર ઉપર પાકિસ્તાન બાજુ થી હવા આવે છે ભાઈઓ એ ગુજરાત ને નુકસાન કરે છે માટે હાડી ચારસો ફૂટ ઊંચી દિવાલ નો કોન્ટ્રાક્ટ દેવા ગયો છે બેનો ભાઈઓ તો આ પ્રજાતે જ પાડવાની છે આના બાપ ની હાડી પાત તમે લખ્યો અને કરોડ ની તો કોઈ વેલ્યુ જ નથી લેવા મારા હું વેરાવળ નું ભાષણ સાંભળતો તો બેનો મારી ખારવાની બહેનો બસો કરોડ નું ઘાસ ઘાસ તમને એલા કોઈ કહેવા વાળો નથી કઈ આ નો સુટકે મારા હજી ઉપર આવવું પડે આ મારો ધંધો નથી યાર શરૂઆત કરી હિન્દુત્વથી કે આ સમાજ ને મારે વાળવો હોય તો કઈ રીતે વાળવો એટલે હિન્દુત્વ ઉભું કર્યો કેન્દ્ર સરકાર ઉપર એવા આરોપ નાખ્યા હિન્દુઓને ભડકાવા માટે કે મુસલમાન નો દીકરો હજ પડવા જાય છે તો કેન્દ્ર સરકાર એને પૈસા આપે છે ભાઈ તું કૈલાશ ગયો ક્યારે આપે છે કૈલાસ માટે એ કેન્દ્ર સરકાર પૈસા આપે છે ત્રીજી વાત કે ગયા કુંભના મેળામાં હરિદ્વારમાં સરકાર કોની હતી ભાજપ સરકાર હતી કેન્દ્રમાં જયારે ભાજપ સરકાર હતી તો કોઈ દિવસ હરિદ્વાર ના ઘાટ ને રિપેર કરવાનો કોઈને ટાઈમ જ ન મળ્યો સાહેબ અને મેળામાં સાહેબ સિત્તેર કરોડ રૂપિયાની ગ્રાન્ટ કેન્દ્ર સરકારે આપી અને ગંગાનો ઘાટ બનાવ્યો હતો હમણાં એક ભાઈ લાઈટ નું બિલ દેવાય ગયા લાઈટ નું બિલ તળાજા ની વાત કરું છું તાલાળા ની નથી કરતો તાલાળા માં હાથ થતું હોય કારણ કે આપણે બેને દાદા અક્ષર નો ફેર નથી અંગ્રેજી લખવામાં બે હરખું થઈ જાય એટલે ઓલો બારિયા પૈસા ને બિલ આમ આપે એટલે ઓલા સાહેબ લેવા જાય ને તો પાછું લઈ લે આપડો ખેડૂત તો પા પાસવા માં આપે પાસવાલા સાહેબ લેવા દે તો પાસું લઈ લે હાથ ઝટકા ખવરાયો તો ઓફિસર બારો આવ્યો એય દાદા કે હું ઝટકા ખવરાવો કે થાકી ગયો એ કે આયા ને ખોરીસી મેથે મેથે ઝટકામ થાકી ગયો તારા બાપ અમે મોટર ચાલુ કરીને હજી ત્યાં કેરે પોગીતા ઝટકો આવે આખી રાત ના વી વી ઝટકા થાય અને જોતી ગામનો દીકરો થા લેવા દેવા ઓ ગિરના યાર આ ત્રણ ત્રણ વાર મે આયા એમ કીધું તો તને તું થાકી ગયો એમ

બીજી વાત એ કહું કે આ શિક્ષકો નો સ્ટાફ છોકરાઓને ભણાવવા માટેનો છે કે એના મેળાઓ માટે પબ્લિક ભેગું કરવા માટે હું તમને એક પ્રશ્ન પૂછું છું આપ ભાઈઓ મારા વિદ્યાર્થીઓને યુનિફોર્મ મળે છે પણ ઓલા માલી એને નરિવા લેવા દે તો ને ગુજરાત વિકાસ લાવ્યો છે તો એમ તો શેત્રુજી ડેમ કોને ભાજપ સરકારે બનાવ્યો કે કોંગ્રેસે કોને બનાવ્યો શેત્રુજી ડેમ કોને મસુંદરી ડેમ કોને બનાવ્યો નર્મદા ડેમ કોને બનાવ્યો એ બોરી બંધ કરી કરીને એના માણસોને શિરામણ દેવાના બોરી બંધના ધંધા શરૂ કર્યા લેવા દેવા તમારી કેનાલ બનાવી કોને પાયાનો મુદ્દો જોયા વગર વિકાસ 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 સેનો વિકાસ આનંદ મેળો થાય તો મહેસાણા જિલ્લાની બસ સીતરાવ આવે ખાલે ખાલી અને આઠ કિલોમીટર મહેસાણા જાય આ ડીઝલ કોણ મારો દાદો આપડી કઈ રીતે આપડી ગરીબ કલ્યાણ મેળો નઈ ગરીબ જ કલ્યાણ મેળો ગરીબે કર્યો કલ્યાણ એનો મેળો આ કોઈ ની કોઈ મીટર નથી મારી પાસે

એટલે ઈ લાવ્યા બધા અંબુજા અને સાહેબ ઈ જે લાવ્યા એમાં બધા આપણને શું ખબર ભાગીદાર હોય નો હોય આપડે ખબર અને બીજી વાત એ છે જે ઘર નો બાંધીએ કે દેશ બાંધીએ કે બેટી એ તારી ઘેરે દીકરી નો જન્મ તો દેવરાવી જો તને ખબર પડે દીકરી ઘેરે હોય તો બોલવામાં કેટલી મર્યાદા રાખવી છે જે વજન શું એની એને ખબર નથી